નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો પર્દાફાશ થયો છે. અંકલેશ્વરમાં વાસણની દુકાનની આડમાં ચાલતું કૌભાંડ, ભરૂચ SOGએ 7300 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ભરૂચ SOG પોલીસે શહેરમાં ચાલતા ગેરકાયદેસર ગેસ રિફિલિંગની પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે મીરાનગર વિસ્તારમાં આવેલા ખુશી વાસણ ભંડાર નામની દુકાનમાં દરોડો પાડવામાં આવ્યો હતો. દુકાનના માલિક રામનિવાસ ઉર્ફે ચિંટુ વાસણની દુકાનની આડમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગનું કામ કરતો હોવાનું સામે આવ્યું છે. પોલીસે દરોડા દરમિયાન કાપશોન કંપનીની 15 કિલોની એક ખાલી અને ત્રણ ભરેલી બોટલો, 5 કિલોની ચાર ભરેલી અને ત્રણ ખાલી બોટલો, એક વજનનો કાંટો અને ગેસ રિફિલિંગ પાઇપ સહિત કુલ રૂપિયા 7300નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી એક ગેસ બોટલમાંથી બીજી બોટલમાં અત્યંત જોખમી રીતે ગેસનું રિફિલિંગ કરતો હતો, જે લોકોની જિંદગી માટે ખતરારૂપ હતું. આ ગંભીર પ્રકારના ગુના બદલ અંકલેશ્વર GIDC police સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ આઈપીસી કલમ 287 અને 125 હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.